બધાને જય માતાજી, જય મા મોંગલ. ને વરસાદ તો આદે અંધારેલો છે, લાટ બંધો, તો હવે નીરને વાઢવા જવાનું છે કા બાપા?
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી, જય રાંદરે. અમારા આર્યનભાઈ જવાની તો તમે બ્લોક ઉતારવાનો તો બાય બાય કરશે ને એવું કરશે. બાય બાય.
હા, એને તો બહુ બી આવું બહુ તો કે
બાપા સીતારામ કીધે. બાય બાય. આમ આમ કે
લે
એમ નહીં, આમ
લેટ આવી આપણે બટા,
નહીં કે ડીમ આવી ડીમ.
લેટ આવી આવી હું કામ કરવા જવાનું એમાં?
જય શ્રી કૃષ્ણ, જય માતા. વરસાદ જો ફૂલે ફૂલ અંધેરો, માલ હાટો આપણે નીણ વાઢ લઈ થોડી.
વરસાદ આવ્યો હોય તો પાછી નીણ ને એવું તો કાંઈ વઢાય નહીં, તો ખેતરમાં જાય તો રસકો ને એવું વાઢ લઈ. ને જનકભાઈ તો અત્યારે હુતા. એક ઝૂંપડું હજી સારું કરવાનું બાકી છે, પણ બધું ખોળીએ તો વરસાદ આવ્યો હોય તો પાછું નીણે પલળી જાય. એમને હજી પાંદડા ને બધું કાપીને મેકા, વલ પણ પાંદડા કાપીને મેકા ને આવડા શહેર ભરેલ છે ને ઝૂંપડું, પતરા બધા ઉડી ગયેલા છે ને માથેલા અડધા. વલખરે મોટું વાવાઝોડું આવ્યું કે તારે અડધા પતરા બધા ઉડીને આ બાજુ એ હતા ને અડધા પતરા છે તેમાં તાલપત્રી નાખેલી હે કે, તો એમાં પાછું બધું સારું કરવું પડશે. તો વરસાદ અંધારેલો છે તો વરસાદ આવ્યો હોય તો પાછું પાછું બધું પલળી જાય ને એમ, તો બે તડકો નીકળશે તો સારું કરશું. ને અત્યારે તો
કાળો પાંદડા કાપવા ગયો હતા અમે તો પાંદડા ઊભો તો
શું કરવું હે, તેડી લો. અમારે લેટ તો આવી ગઈ પણ ડીમ છે હાવ ને કાંઈ પાણી ભરે એમ ફૂલ લેટ નથી. પંખા ને બધા હાવ ધીમું ધીમું ફરે ને ચાર્જિંગ થાય પાણી ને કામાં
આ ભેહું પાવું દોય ને બટા, એટલું એટલું પાણી આવે કુંડીમાં તો.
એટલું પાણી છે હવે કુંડીમાં, પાણી નહીં થોડુંક એવું છે. પાણી ખૂટી ગયું ને પાછી લેટ આવી જાય તો સારું, નકર પાણી એક ટાંકો જ છે ભરેલો, માલને પાવાનું હોય એમાં પાછું વાપરવાનું હોય ને પીવાનું હોય, તો કુંડીમાં તો થોડુંક જ છે ને ટાંકો ભેરો પીવાનો ને એક ટાંકી ભરી, લેટ આવે ને તો સારું. રસકો વાઢી લીધો સાડિયાનો, મોજડી કેમ મસ્ત થઈ ગઈ.
સાડિયાને ખૂતાડ્યો વાવ વાવાઝોડું લાગ્યું તે ગદી. ખેડૂ ને એવું જ હોય માડી,
ખેડૂને હું થોડી ના પાડું માં એવું ન હોય એમ કહું, એટલો વરસાદ આવ્યો તો એ કાદું છે એમ.
ખેડૂ ને એવું જ હોય. જો માલ રાખી ભેહું રાખી તો પગ કોરા થાય છે.
હા
નીણ વાટવી પડે, નીણ વગરનું તો હાલે જ નહીં.
નહીં, એટલો અંધારેલો છે વરસાદ. ગાહડી બાંધીને ઘેર નાખી દે, ગાહડી આગળ પડી જાય. હા, વરસાદ ને એવું થાય, પગ છે કે ઓલા કાદુ વાળા હોય કે તો જરીક થોડાક લપટીએ ને ત્યાં પડી જાય. ગાહડી છે ને ઘેર નાખી દઉં. અત્યારે થોડાક પવન તો ઉડ્યો, નકર તો બહુ જ ગરમી થતી હતી.
હા નહીં
મેં ને હમ હવે તડકો નીકળી ગયો કે તે અમારે આ મકાન જૂનું મકાન છે ને એ સારું કરવાનું છે. પવન આવ્યો હતો ને ત્યાં થાંભલી હેઠી વહી આવ્યું કામાં,
હા તો પીંગાઈ તો બટા.
એમાં સાયર ભરેલ છે. તો વરસાદ આવ્યો હોય તો જ્યાં તાલપત્રી ફાટી ગયેલી હોય તો નાલી પાણી ના આવે તો બસ નીણ બધી ખરાબ થઈ જાય કે, એટલે સારું કરી નાખી. પાછો વરસાદ તો અંધારેલો છે એટલે કંઈ નક્કી ન કહેવાય વરસાદ કેવા આવે એમ.
બાર મહિના માલ નો સારો છે એમાં.
ઓલું દાંતડું ક્યાં નાખ્યું એટલે
મારા બાપા આમલી કાપે ને
હા, તાલપત્રી ફાડી દે, કાપી નાખી ને
ખેતરમાં કાંટા નાખવા જવાનું છે. આમલીના કાંટા બધા ખેતરમાં લીન તો આવી પણ કાંટો વાગી ગયો. આમલી કાપી નાખીને બધું સાફ કરી નાખ્યું. એટલામાં લૂસો હતો ને બધો લઈ લીધો ને ખેતરમાં નાખી દીધો. તો ઓલે હે ગઈ તો નડે નહીં ને એમ આમ ઘેરે ને એમ તે વાંધો ન આવે ને. મારા માને સાફ કરે છે. હવે હું માથે વી આવી ને અહીંયા જો કેમ હું માથે આવી, ટીપણા માથેથી ને અહીંયા સાયરા બધી નમી ગયેલી છે, વાની પડી ગયેલી, આ એટલી ઊભી ને આ પડી ગયેલી છે. ને આમાં છે કે દોરિયું ગોતી આ દોરિયું છોડવાનું છે. માથે બધે આ દોરિયું બંધવેલું છે. બંધવી દીધી ને જોયું કે તે નહોતું ઉડ્યું, નકર તો આ ઉડી જાત વરસાદ ને પવન ને એવું ને તારે. હા તો
છોડવાની છોડ્યું છે એને તો ખાઈ લે, પછી આવવા દેવાની હોય.
હા આવડી છૂટી છે ને.
હા, ઊભી રહે હમણાં અત્યારે પાસે અહીંયા ઓલી આટિયું બંધાવાની
મારા બાપા માથે ચડેલા છે.
તાલપત્રી
મારું કામ એટલું છે કે મારે છે કે દોરિયું આંકોર ખેંચવાનું છે ને વલકલી છોડી નાખી છે મારા બાપાએ, તે આંકોર બધું ખેંચવાનું એટલું હતું ને પડી ગયેલું એ પાછું હિરખું કરી નાખ્યું. હવે મારે ઝૂંપડા માથે જવાનું છે. આ બધું હેઠું પાડવાનું છે આપણે. તો માથે મારા બાપા ઓલા પણ હજી દોર્યું ને એવું બધું હિરખું કરે. વી આવી માથે સાફ સફાઈ કરવા.
પાંદડા છે
હર બાપા એમાં એના જેમ ને આમાં પાછી બીક બહુ લાગે. અહીં જાય તો તાલપત્રી ફાટી ગયેલી છે.
એના પેલું કાગળ નાખવાનું છે.
ઘડીક વરસાદ આવે પણ કામ કેટલું હોય ને સાટાય આવવા મહિના તારે.
આ મોબાઈલ નાખી દી.
હા, આ બાજુ પેલા નાખ દેવું એમ કે વાંધો નહીં.
હા, પછી આવડો હળવું સાફ.
હાલો હવે પાંદડા મેકવા મળી. આમ ગોઠવતા જાય ને તો તાલપત્રી ઉડે નહીં. આમ બાપાના હિરખું ગોઠવે. એક ભાગમાં પાંદડા નાખી દીધા ને થાંભલી નાખી દીધું, ઉડે નહીં ને. ઓલા આ લગન બધું પાડવાનું છે, જે આ ભાગ બાકી છે કા બાપા? નો હાલ છે, બધી બળતરા થાય ને આમાં છે ને સંપલ નો હાલે.
એ તો હાલ છે.
મારા બાપા એમ કે સંપલ કાઢ નાખ નકર છે કે પડી ને આમાં નક્કી ન કે આમાં લહરીને તરત હાથ પગ વિના થઈ જાય. મેં સંપલ કાઢ નાખ. આ બધા પાંદડા લઈ લેવાના છે. મારા મા એમ નીચે છે બધું અંબા પાંદડા ને એવું ભાભી ને મારા મા આંબા આવે છે ને બાપ દીકરી માથે છે. તો કેવી મજા આવે, બધા મસ્ત દેખાય ને. હું આ બેઠી ને એ મકાનમાં અમે રહેતા પેલા આ પતરા વાળું હતું પણ વાવાઝોડામાં ઉડી જતું તે હવે તાલપત્રી નાખી દઈએ. આખું તમને અમારું ઘર કેવી રીતે છે એ બતાવું. કા બાપા પેલા આમાં રહેતા ને?
અહીંયા ઝૂંપડું કરી રહેતા બાપા.
હા, પછી આ પતરા નાખ્યા એ ઉડી જા.
હા,
આમાં અમે હાંજે ભેહું ને એવું બાંધી ને આ ધાબુ ને આ ધાબાની ઓસરી છે પતરાવાળી ને ઓલી બાજુ નાળિયેર પાંદડા નાખેલા છે એમાં ત્યારે ભેહું બાંધી ને આ અમે સારું કરીએ અમારું જૂનું મકાન. મારા બાપા દોરીયું બાંધીને હું એને અંબાવું ને બીજું બધું ત્યાં પાંદડા નાખી દીધું, ઉડે નહીં એવું બને ને. પતરા માથેલી હેઠી વી આવીને હવે આ દોરી છે કે આ બે લારી બંધવી ને મારા બાપાને અંબાવાની.
તો અંબાઈ દો મારા બાપાને દોરી અંબાઈ દીધી મારા બાપાને ને બંધે. હવે હું હેઠી ઉતરી દઉં. પાંદડા ને એવું બધું નાખી દીધું ને તારે લેટ આવી ગઈ હતી છે કે ટાંકા ને એવું બધું ભરવા મળીએ. બાપાએ ભૂંગળા પાથરી દીધા ને ટાંકો ભરી લઈએ. મારે કુંડી સાફ કરવાની છે તો હું કુંડી સાફ કરી નાખું.
હાલો પલાળ કરી.
એટલે હાંધો કરવામાં જતો કે મારે કુંડી સાફ કરવાની છે ને કુંડીમાં કેટલો ડોળ.
હા, એટલે જ ને પણ
કુંડી સાફ કરી નાખું, મારે કરવી તો પડશે જ. વાંધો નહીં આવે એને. કુંડી સાફ કરી નાખીને હવે મોટર ચાલુ કરી આવું, પાણી ભરી લઉં. ચાર દિવસથી લેટ નહોતી આવેલી, તે પાણી બધું ખૂટી ગયું હતું ને મોટર ચાલુ કરું. કુંડી ભરાઈ ગઈ, લેટ નહોતી આવીને તેમ થતું પાણી તા ભરવા જાવ એમ. એટલામાં કોઈને લેટ નહોતી તો કોઈને ઓલે ભરવાય ન, બધાને ઓલે પાણી ખૂટી જાય. બપોરમાં છે ભીંડાને કઢી સાય. જનકભાઈ કીવાના જાગી જતા, એને તો તીખારી છે.
મેં કઈ કીધું નતું ભાઈ, બનાવે લીધું ખાઈ લઈએ આપણે.
દહીં તીખારી.
જનકને ભીંડાને કઢી બહુ ન ભાવે એટલે.
હા.
હમ.
હમ બપોર કરી લીધા ને મારી ભત્રીજી છે કે મહેંદી લેવરાવા આવેલી છે.
મેં કદી કીધું મને ભાવે.
કેમ કે આ એટલામાં કોઈ મહેંદી લેતું નહીં ને ગામમાં કોઈ કાંઈ લઈ ન જાય. બેન કીઓના વાટે બેઠા હતા, હું કુંડી સાફ કરી પીવો ને કા મને બહુ મહેંદી આવડતી નહીં પણ લીધ દઉં એમ. એને એમ થાય ને મને મહેંદી લીધી હતી એમ. આવી મહેંદી લીધી હતી, બહુ આવડતી નહોતી કા. હમ મને બહુ મહેંદી ના આવડતી પણ એ આવી હતી ને તે લીધી હતી એમ. એને એમ ન થાય ને મને મહેંદી ને લીધી હતી એમ. જેવી તેવી આવડે તે લીધી. ધાબા માથે આવીને તા પાલટી દાડમના દાણા ખાય ને વરસાદ અંધાર્યો ઓલી બાજુ બહુ હતી. લેટે વી ગઈ કા બાપા?
લેટ વહી ગઈ, હવે આવે નહીં હાસુ.
હમ ઘેરે ભાગો હવે, ઘેરે ભાગો. પવન પવન ઉડ્યો આગળ તો કાંઈ નહોતું થતું, ઘડીકમાં કેટલો પવન આવ્યો. ઘેરે ઉપડાડો
અહીંયા અહીંયા.
ધંધો થઈ ને કાંઈ કે હું હાલો પેલો પકડે ઉડવા મીના. હાલો હાલો નીકળો, ખાટલો હિરકો કરી દે. ઘડીકમાં તો એટલો પવન ઉડ્યો ને કે વાત પૂછો. હજી એમ આવડે ઘડીક પેલા એવા એમાં પવન જ નહોતો ને ઘડીકમાં તો કેટલો પવન ઉડ્યો. એવું ખાટલો હિરકો મેં આજ રાતે વરસાદ આવવાનું લાગે ને આ વાવાઝોડું હવે ન આવે તો સારું. બધું માન હિરકું કરી રહ્યા ને પાછું વાવાઝોડું આવશે તો હવે તો હું કરીએ કઈ. પવન એટલો છે ને વાત કરવામાં એટલો પવન છે. હું હેઠી ઉતરી જાઉં, તમને અવાજ નહીં આવતો હોય. આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમી ગમી તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો. મળશું કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. ખબર નહીં વાવાઝોડું આવે કે ન આવે. સબસ્ક્રાઇબ કરતા રહેજો. મળશું કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. Bye bye.